તમે જે ટુ વ્હીલ ટ્રેલર જોઈ રહ્યા છો વેચવાનું છે. જયરાજભાઈને ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. સાવ ઓછી કિંમત રાખવામાં આવી છે. તો ટ્રેલર વેચાઈ જાય તે પહેલાં જયરાજભાઈનો કોન્ટેક કરો. વિડીયોની અંદર ટ્રેલરની ટોટલ ડિટેલ આપીશ, વીડિયો પૂરો જોવાનો છે. વીડિયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વીડિયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટુ વ્હીલ ટ્રેલર વેચવાનું છે, જેમના ઓનર છે જયરાજભાઈ. આ ટ્રેલર 90 ફૂટનું જોવા મળશે, 90 ફૂટનું મોટું ટ્રેલર અને કન્ડિશન તમે જોઈ શકો છો. તળિયું ચોખ્ખું, સાઈડું પતરા સારા, સડો જોવા નહીં મળે, હેવી ટ્રેલર. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેલર રૂબરૂ જોઈ ચેક કરીને પણ કન્ડિશન ત્યારબાદ લઈ શકો છો. પહેલાં જયરાજભાઈનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેલર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા વિના ન જતા, ટ્રેલર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને ટાયર છે તે ટ્રેલરના બંને ટાયર નવા નાખવામાં આવ્યા છે. એમઆરએફ કંપનીના બંને ટાયર નવા જોવા મળશે. કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો, સારો કલર છે અને બુકવાળું ટ્રેલર છે, તો તમને બુક પણ જોવા મળશે ટ્રેલરની અંદર. બાકી કોઈ વસ્તુનો ફોલ્ટ નથી, હેવી ટ્રેલર. કિંમતની વાત કરું તો 90,000 કિંમત રાખવામાં આવી છે. અંદાજિત કિંમતમાં નોર્મલ ફેરફાર પણ થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. ટ્રેલર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. જયરાજભાઈના 99795વાળા નંબર પર કોલ કરી ટ્રેલરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.